સુરતમાં મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા. પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા દરોડાની કામગીરી કરવામાં આવી. આગામી રક્ષાબંધન સહિતના તહેવારોને લઈ અને તપાસ. મીઠાઈમાં હલકી ગુણવત્તાના માવાની તપાસ હાથ ધરાઈ. અલગ અલગ ઝોનમાં આરોગ્ય અને ફૂડ વિભાગની તપાસ. મીઠાઈ વિક્રેતાઓને ત્યાંથી મીઠાઈના સેમ્પલ પણ લેવામાં આવ્યા, જેને પૃથ્થકરણ માટે લેબ ખાતે મોકલવાની તજવીજ ધરાઈ છે. સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ જણાશે તો ફૂડ એજ્યુકેટિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
P R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
કઈ જગ્યા કયા સેમ્પલ લેવામાં આવ્યા?
આજે રોજ સુરત શહેર વિસ્તારમાં મીઠાઈનું ઉત્પાદન કરતી સેન્ટ્રલ ઝોન, રાંદેર ઝોન અને અઠવા ઝોન વિસ્તારમાંથી અલગ અલગ ટીમો બનાવીને નમૂના લેવાની કામગીરી ચાલુ છે.
આનો રિપોર્ટ ક્યારે આવશે?
આનો રિપોર્ટ શક્ય એટલો જલ્દી આવી જશે.
શું કહેશો જનતાને?
જનતાને કહેવાનું કે સારામાં સારી જગ્યાએથી સારી મીઠાઈઓ લે.